ચાલો, આજે પ્રાણીઓની દુનિયા વિશે આપણને કેટલું યાદ છે એની એક મજાની કસોટી કરીએ. એકદમ સિમ્પલ, સ્કૂલ જેવી જ ક્વિઝ છે. પણ તમને ખબર છે, ક્યારેક આ સાવ સહેલા લાગતા સવાલોના જવાબમાં જ પ્રાણી જગતના મોટા મોટા રહસ્યો છુપાયેલા હોય છે. તો શરૂ કરીએ. આ એક જ સવાલ પર આપણી આજની આખી સફર ટકેલી છે. ચલો જોઈએ કે સ્કૂલમાં ભણેલી વાતોમાંથી આપણને કેટલું યાદ રહ્યું છે. સૌથી પહેલાં તો આપણે એ જાણીશું કે આ જીવો રહે છે ક્યાં, કારણ કે દરેક પ્રાણીનું એક ખાસ ઘર હોય છે, એવું ઘર જ્યાં એમને બધું જ અનુકૂળ આવે. ઓકે, તો પહેલો સવાલ, વિચારો જોઈએ. એવું કયું પ્રાણી છે જે જમીન પર પણ ફરી શકે અને પાણીમાં પણ તરી શકે, જે બે દુનિયામાં જીવી શકે? અહીં આપણી પાસે ચાર ઓપ્શન છે: માણસ, દેડકો, માછલી અને બિલાડી. આમાંથી કોણ હશે એવું જે જમીન અને પાણી બંનેનો માસ્ટર હોય? જવાબ લગભગ મગજમાં આવી જ ગયો હશે, ખરું ને? અને સાચો જવાબ છે દેડકો! હા, એકદમ બરાબર. જેમણે પણ દેડકો વિચાર્યું હતું એમનો જવાબ સાચો છે. પણ સવાલ એ છે કે દેડકો આવું કરી કેવી રીતે શકે?
આની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે. એને કહેવાય છે ઉભયજીવી. મતલબ કે દેડકો જ્યારે નાનો હોય ત્યારે માછલીની જેમ પાણીમાં જીવે છે અને મોટો થાય એટલે એનામાં ફેફસા વિકસે છે અને એ જમીન પર પણ રહેવા લાગે છે. આ જ તો એની સુપર પાવર છે.
ચાલો, હવે જમીન અને પાણી છોડીને થોડો ઉપર જઈએ. ઝાડ પર કોણ રહે છે? કોનું ઘર, મેદાન અને દુનિયા બધું જ ઝાડની ડાળીઓ પર હોય છે? આનો જવાબ તો સાવ સહેલો છે, વાંદરો. ફરી એકવાર એ જ વાત સાબિત થાય છે કે દરેક પ્રાણીનું પોતાનું એક ખાસ રહેઠાણ હોય છે અને ત્યાં રહેવા માટે જ બનેલું હોય છે. સારું, ઘરની વાત તો થઈ ગઈ. હવે વાત કરીએ એમના હલનચલનની. દરેક પ્રાણીની ચાલવાની સ્ટાઇલ અલગ હોય છે. કોઈ દોડે, કોઈ કૂદે, તો કોઈ સરકે. ચાલો એમની ચાલવાની રીતોને સમજીએ. અહીં એક મજેદાર સવાલ છે. પેટ ઘસડીને ચાલનારા પ્રાણીઓ તો ઘણા છે, પણ શું બધાની ચાલવાની રીત એકસરખી હોય છે કે પછી એમાં પણ કોઈ ફરક છે? ચાલો આ ગૂંચવણ ઉકેલીએ. જો, આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. ગરોળીને જુઓ, એના નાના નાના પગ હોય છે. એ પગથી જમીન પર ધક્કો મારીને પોતાનું પેટ ઘસડીને ચાલે છે. પણ સાપને તો પગ જ નથી હોતા. એ તો પોતાના શરીરના સ્નાયુઓ અને ભીંગડાની મદદથી જમીન પર લહેરાતો લહેરાતો આગળ વધે છે. એટલે એકનું ચાલવું છે, બીજાનું સરકવું છે ને મજેદાર વાત? અને હા, ચાલવા અને સરકવા સિવાય પણ ઘણી રીતો છે. જેમ કે સસલાને જુઓ, એ તો કૂદકા મારીને દોડે છે. એ એની પોતાની અલગ જ સ્ટાઇલ છે. હવે આવીએ ત્રીજા અને સૌથી મહત્વના ટોપિક પર, ખાવાનું. જંગલનો નિયમ છે, જીવવા માટે ખાવું પડે. પણ દરેકની ખાવાની રીત અલગ અલગ હોય છે. ચાલો જોઈએ.
ચાલો, એક ઉખાણું પૂછું. દિવાલના ખૂણામાં મારું ઘર છે. હું જાળું ગૂંથીને શિકારની રાહ જોઉં છું. બોલો તો હું કોણ? આપણા શંકાસ્પદોની લિસ્ટમાં છે વંદો, ગરોળી, કરોળિયો અને મચ્છર. આમાંથી કોણ છે એ એન્જિનિયર જે આવું જાળું બનાવે છે? અને જવાબ છે કરોળિયો. આ આપણને એક નવા શબ્દ સાથે ઓળખાણ કરાવે છે, શિકારી. શિકારી એટલે એવું પ્રાણી જે બીજા જીવનો શિકાર કરીને પોતાનું પેટ ભરે છે અને કરોળિયાનું જાળું એનું પરફેક્ટ ઉદાહરણ છે. હવે આવે છે આપણો ચેલેન્જ રાઉન્ડ. આ વિભાગમાં આપણે એવા જીવો વિશે વાત કરીશું જેમને અંધારું પસંદ છે, જેઓ રાતના રાજા છે. ચાલો, આ રહ્યો આપણો છેલ્લો સવાલ. દિવસના અજવાળામાં તો બધા ફરે, પણ એવું કયું પ્રાણી છે જે રાતના ઘોર અંધારામાં પોતાના શિકાર પર તરાપ મારે છે?
અને રાતનો એ શિકારી છે ઘુવડ. એની મોટી મોટી આંખો જે અંધારામાં પણ જોઈ શકે અને પાંખોનો જરાય અવાજ કર્યા વગર ઉડવાની કળા એને રાતનો બેતાજ બાદશાહ બનાવે છે.
આવા પ્રાણીઓ માટે એક ખાસ શબ્દ છે, નિશાચર. મતલબ કે જે રાત્રે જાગે અને દિવસે આરામ કરે. ઘુવડ જેવા નિશાચર પ્રાણીઓ ખાસ કરીને રાત્રિના જીવન માટે જ બનેલા હોય છે.
તો જોયો, આ ક્વિઝ ભલે એકદમ સહેલી લાગતી હતી, પણ એના જવાબોએ આપણને પ્રાણી જગતના કેટલાય મહત્વના પાઠ શીખવી દીધા. ચાલો, ફટાફટ જોઈ લઈએ કે આપણે શું શું શીખ્યા.
આપણે સમજ્યું કે ઉભયજીવી પ્રાણીઓ કેવું ડબલ જીવન જીવે છે. દરેક પ્રાણી માટે એનું ખાસ રહેઠાણ કેટલું જરૂરી છે. ચાલવા અને સરકવામાં શું ફરક છે? શિકારી કોને કહેવાય? અને નિશાચર જીવોની દુનિયા કેવી હોય છે? આ બધું જ બતાવે છે કે પ્રાણી જગત કેટલું અદ્ભુત અને નિયમબદ્ધ છે.
આ વાત કેટલી સાચી છે, નહીં? દરેક જીવ પાસે પોતાના અસ્તિત્વ ટકાવી રાખવાનું જ્ઞાન છે. આપણે તેમની પાસેથી ઘણું શીખી શકીએ છીએ.
અને અંતે તમારા માટે એક સવાલ. આ તો ફક્ત થોડા જ નિયમો હતા. પ્રાણી જગતના એવા બીજા કયા નિયમો કે ખાસિયતો છે જે તમને ખબર હોય? વિચારજો જરૂર.